ભૂગર્ભમાં ભૂપેન્દ્ર.
ભારતીય જનતા પાર્ટીનો પ્રાથમિક સદસ્ય એ આ ભારત દેશમાં વસતો કોઈપણ નાગરિક એ ભારતીય જનતા પાર્ટીનો પ્રાથમિક સદસ્ય બની શકે છે. છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સદસ્યતા બનવાની અત્યારે હાલ પ્રોસિજર ચાલુ છે અને એ અનુસંધાને Bhupendrasinh Zala એ જો પ્રાથમિક સદસ્યતા હોય તો એ અમારી જાણમાં નથી. બાકી Bhupendrasinh Zala એ ભારતીય જનતા પાર્ટીના કોઈ હોદ્દેદાર નથી અને એમને જે કૃત્ય કરેલું છે, જે પ્રમાણે ટીવીમાં સમાચાર આવે છે, એની સાથે ભારતીય જનતા પાર્ટીને કોઈ લેવા દેવા છે નહીં. એમને જો એવું કોઈ કૃત્ય કરેલું હશે તો પોલીસની તપાસ ચાલુ છે અને આવનારા સમયમાં પોલીસ એની તપાસ કરી રહી છે.